નમસ્કાર. શ્રાવણ શરૂ થાય કે જુગારીયાઓ પોતાની કામગીરી શરૂ કરતા હોય છે. આવું જ એક મોટું મસ્ત મોટું જુગારધામ અંબાજી ખાતેથી ઝડપાયું છે. સમગ્ર જુગારધામના સડત્રીસ જુગારીયાઓ ઝડપી પાડવામાં આવે છે. અંબાજી પોલીસની ટીમે કોમ્બિંગ કરી તમામ જુગારીયાઓને ઝડપી પાડ્યા છે. મહત્વની વાત તો એ છે કે આ તમામ જુગારીયાઓ વિસનગરના રહેવાસી હતા અને વિસનગરથી સ્પેશિયલ અંબાજીની એક ખ્યાતનામ ધર્મશાળા રાખી અને ત્યાં આગળ જુગારધામ ખેલી રહ્યા હતા. તેમની પાસેથી ઓગણીસથી વીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ પોલીસે જપ્ત કરી તમામ આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે. નમસ્કાર, આપની સાથે હું છું સુરેશ ઠાકોર. આવો જોઈએ સમગ્ર મામલો વિગતે. યાત્રાધામ અંબાજીમાંથી બે હજાર ચોવીસનું સૌથી મોટું જુગારધામ ઝડપાયું. ત્રણ પત્તી જુગાર રમતા સડત્રીસ જુગારીયાઓને પોલીસે ઝડપી પાડ્યા. અંબાજીની નામાંકિત ધાંગધ્રા ધર્મશાળામાંથી ઝડપાયા તમામ જુગારિયા. ઓગણીસ લાખ ત્રાણું હજાર આઠસો પચાસનો મુદ્દામાલ સાથે સડત્રીસ જુગારીયાઓ ઝડપી પોલીસે કાર્યવાહી હાથ ધરી. એક લાખ છ્યાસી હજાર છસો પચાસ રોકડ રકમ ઝડપાઈ. જુગારીયાઓ પાસેથી એક આઈસર, ત્રણ કાર સહિત પાંત્રીસ મોબાઈલ કબજે લેવાયા. તમામ જુગારિયા વિસનગરના રહેવાસી. તમામ જુગારિયા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ સતત સમગ્ર શ્રાવણ માસમાં ધર્મશાળાનો કરશે કોમ્બિંગ. આ combing Ambaji P I R B Gohil અને પીએસઆઈ વી એન દેસાઈ અન્ય પોલીસ કર્મીઓ સાથે કોમ્બિંગ કરાઈ હતી. તમામ કોમ્બિંગ દરમિયાન સડત્રીસ જુગારીયાઓ ઝડપી પાડવામાં આવ્યા છે. તમામે તમામ જુગારિયા મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના છે અને તમામની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો સુરેશ ઠાકોર સાથે ONLINE TV NEWS.
અ, અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, આવેલ ટાઉનમાં આવેલ ધાંગધ્રાવાળી ધર્મશાળામાં અ, બહારથી આવીને મોટા પાયે જુગાર રમતા હોય એવી હકીકત અ, મને મળતા અમ, અમે અમે અંબાજી પોલીસ સ્ટાફ સાથે જે તે જગ્યાએ જઈ અને રેડ કરતા અ, ટોટલ સાડત્રીસ માણસો, અ, ટોટલ રોકડ રકમ રૂપિયા એક લાખ છ્યાસી હજાર સાથે જુગાર રમતા ઝડપાયેલ છે. રોકડ એક લાખ છ્યાસી હજાર અ, અને તે- તેમના મોબાઈલ અને તેમને તેમની સાથે અ, જેમાં આવેલ તે વાહનો, જેમાં એક આઈસર ગાડી છે, એક અ, ક્રેટા ગાડી છે, એક અ, મ, બીજી વેગનાર ગાડી છે. બધો મુદ્દામાલ મળીને ટોટલ ઓગણીસ લાખ ત્રાણું હજાર આઠસો પચાસનો મુદ્દામાલ અ, વિ- અ, કબજે કરેલ છે અને આ જુગારી ઉમ, લોકોને એરેસ્ટ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, હજી શ્રાવણ માસ ચાલુ છે, આગળના સમયમાં કેવી કોમ્બિંગ
હજુ આ જે શ્રાવણ માસ છે અને અંબાજી ટાઉન વિસ્તારમાં ખૂબ બધી હોટલો અને ધર્મશાળાઓ આવેલ છે. આ તમામ હોટલો અને ધર્મશાળાઓને ખૂબ જ ચેકિંગ વધારી અને આવા જુગારના ગુનાઓ બનતા અટકાવવા માટે સતત કોમ્બિંગ કરવામાં આવશે શ્રાવણ માસ દરમિયાન.